કૃણાલ સર, મને એક વાત ખરેખર સમજવી છે. તમે જ્યારે પણ બિઝનેસની વાત કરો છો ત્યારે એથિક્સ સાથે ફેથ અને ધર્મની પણ વાત કરો છો. અને આજના કોમ્પિટિટિવ બિઝનેસ વર્લ્ડમાં આસ્તિકતા અને ધર્મ ખરેખર કેટલું રિલેવન્ટ છે?
ખૂબ જ રિલેવન્ટ છે, કારણ કે ધંધો એ માત્ર પૈસા કમાવાની પ્રક્રિયા નથી. ધંધો એ માણસના કેરેક્ટરનો ટેસ્ટ છે. સ્ટ્રેટજી તમને આગળ લઈ જાય છે અને ધર્મ તમને સાચી દિશા બતાવે છે. બિઝનેસ એટલે ડિસિઝન્સ, અને સાચા ડિસિઝન્સ ત્યારે જ થાય જ્યારે અંદર કોઈ મોરલ કંપાસ જીવતું હોય. મારા માટે ધર્મ અને ફેથ એ જ સાચા કંપાસ છે.
પણ ઘણા લોકો કહે છે બિઝનેસ અને રિલિજન અલગ રાખવા જોઈએ. તમે શું માનો છો?
અહીં મોટું મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે. ધર્મ એ મંદિર, પૂજા કે રિચ્યુઅલ નથી. ધર્મ એટલે કર્તવ્ય અને સત્યનિષ્ઠા. ત્રણ સિમ્પલ પ્રિન્સિપલ્સ: પહેલું, સાચું કરવું; બીજું, ખોટાથી દૂર રહેવું અને ત્રીજું, પરિણામ ભગવાન પર છોડી દેવું. જો આ ત્રણ વાત ધંધામાં આવે તો રિલિજિયન્સ નેચરલી કનેક્ટ થઈ જાય, ફોર્સ કરવાની જરૂર નથી.
મીન્સ એથિક્સ અને ધર્મ લગભગ સેમ જ છે?
બહારથી જોડાયેલા છે, અંદરથી અલગ છે. એથિક્સ એટલે સોસાયટીના રૂલ્સ અને ધર્મ એટલે તમારી અંદરની ડિસિપ્લિન. જ્યારે અંદરથી ધર્મ સ્ટ્રોંગ હોય ત્યારે બહારથી એથિક્સ ઇમ્પોઝ કરવી પડતી નથી, એ ઓટોમેટિકલી રિફ્લેક્ટ થાય છે.
તો પછી આજકાલના લોકો વેલ્યુઝ કેમ ભૂલી જાય છે?
કારણ કે ફેથની જગ્યાએ ફિયર આવી ગયો છે. લોસનો ડર, કોમ્પિટિશનનો ડર, હું પાછળ રહી જઈશ એનો ડર. જ્યાં ડર હોય ત્યાં માણસ શોર્ટકટ લે છે અને જ્યાં શોર્ટકટ હોય ત્યાં ધર્મ ગુમ થઈ જાય છે.
તમે વારંવાર ગીતા, કર્મ અને ભગવાનની વાત કરતા હોવ છો. તે બિઝનેસ ડિસિઝનમાં પ્રેક્ટિકલી કઈ રીતે હેલ્પ કરી શકે છે?
ગીતા એક ખૂબ સિમ્પલ પણ પાવરફુલ બિઝનેસ લોજિક આપે છે. કર્મ તારો અધિકાર છે, પરિણામ એ ઈશ્વરનો વિષય. જ્યારે બિઝનેસમેન પરિણામની પાછળ ભાગે છે ત્યારે તે શોર્ટકટ લે છે અને ત્યારે છેતરપિંડી કરે છે. જ્યારે તે કર્મ પર ફોકસ કરે ને ત્યારે પોતાનો કેરેક્ટર ઘડે છે અને strong character is equal to long term success.
પણ એથિક્સ ફોલો કરવાથી ગ્રોથ સ્લો નથી થઈ જતી?
ખોટી ઝડપ કરતાં ધીમી વૃદ્ધિ વધારે સારી છે. ઝડપથી પૈસા આવે પણ શાંતિ જાય અને ધીમે ધીમે આવે પણ વિશ્વાસ બને. ભગવાન પણ ઝાડને બહુ ધીમે ધીમે ઉગાડે છે, પણ તેની જડ બહુ ઊંડે સુધી મજબૂત કરે છે. Fast rise is equal to fast fall and strong foundation is equal to lasting success.
તો ફેથ આધારિત એથિકલ બિઝનેસનું બિગેસ્ટ રિવોર્ડ શું છે?
બે વાત. ટ્રસ્ટ એ માર્કેટનું સૌથી મોંઘું કરન્સી છે એન્ડ સેકન્ડ, ઇનર પીસ, કે તમે પૈસા પણ કમાવશો અને પાપ પણ નથી વધારતા.
તો લાસ્ટ ક્વેશ્ચન, કૃણાલ સર, નવા બિઝનેસમેનને તમે ફેથ અને એથિક્સ વિશે શું કહેશો?
એક જ વાત, ભગવાનને યાદ રાખીને કામ કરો, માણસને છેતર્યા વગર આગળ વધો અને ધંધાને માત્ર બિઝનેસ નહીં, સાધના સમજો. જ્યારે ધંધો સાધના બને ત્યારે સફળતા આશીર્વાદ બની જાય.